નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાતમાં. મિત્રો, આજે આપણે આજના મુખ્ય સમાચાર વિશે વાત કરવાના છીએ. આજના મુખ્ય સમાચાર છે કે પેન્શનરોના મેડિકલ અલાઉન્સમાં ખૂબ જ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, એ ફેરફાર જોવા માટે વિડીયોને અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, સરકાર દ્વારા પેન્શનરો સાથે કેટલાક ભથ્થા આપવામાં આવ્યા છે, જેમ કે મોંઘવારી ભથ્થું, પરિવાર પેન્શન માટે સહાય અને આરોગ્ય ખર્ચ માટે મેડિકલ અલાઉન્સ. મિત્રો, હાલ ગુજરાતમાં અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે દર મહિને રૂપિયા એક હજાર મેડિકલ અલાઉન્સ ચૂકવવામાં આવે છે. પરંતુ મિત્રો, સવાલ એ છે કે આજના સમયમાં આ રૂપિયા એક હજાર પૂરતા છે? તો મિત્રો, આ વિડીયોમાં આપણે એ જ વાત કરવાના છીએ. તો આજના સમયમાં આરોગ્ય સેવાઓનો ખર્ચ સતત વધી વધી રહ્યા છે. દવાઓના ભારમાં દર વર્ષે વધારો થાય છે. સામાન્ય બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દી માટે મહિને જ ઓછામાં ઓછા પંદરસોથી બે હજાર જેટલો ખર્ચ થઈ જાય છે. આંખના ચશ્મા બદલાવાના હોય તો રૂપિયા ત્રણ હજારથી પાંચ હજાર સુધીનો ખર્ચ થાય છે. જો કોઈને હોસ્પિટલમાં દાખલ થવું પડે તો એક દિવસના રૂમના ચાર્જીસ જ હજારોથી શરૂ થાય છે. મિત્રો, આ પરિસ્થિતિમાં મેડિકલ અલાઉન્સ રૂપે મળતું રૂપિયા એક હજાર ખૂબ જ નાનું ગણી શકાય છે. પેન્શનરો વારંવાર રજૂઆત કરી રહ્યા છે કે આ રકમ જીવનમાં થતો વાસ્તવિક ખર્ચ પૂરું કરવા માટે એકદમ નાની છે અને સરળ નથી. મિત્રો, હકીકતમાં આ ભથ્થું શરૂ કરવામાં આવ્યું હતું જેથી નિવૃત્ત પેન્શનરોને દવા અને નાના ઉપચાર માટે મદદ મળી રહે. પરંતુ જે રકમ દસ પંદર વર્ષ પહેલાં થોડી મદદરૂપ હતી એ આજના સમયમાં નામમાત્ર થઈ ગઈ છે. મોંઘવારીના કારણે દવાઓના ભાવ લગભગ બમણા તમણા થઈ ગયા છે, પરંતુ મેડિકલ અલાઉન્સ એ જ રૂપિયા એક હજાર પર અટકી ગયું છે. મિત્રો, પેન્શનરોની મુખ્ય રજૂઆતો હતી કે પેન્શનરોના સંગઠનો સતત ચાર મુદ્દા પર સરકારને રજૂઆત કરી રહ્યા છે, જેમાં પહેલું છે મેડિકલ અલાઉન્સનો વધારો કરવો જોઈએ, બીજું છે મેડિકલ અલાઉન્સ સીપીઆઈ આઈડબ્લ્યુના આધારે મોંઘવારી સાથે જોડાવવું જોઈએ અને ત્રીજું છે પંચોતેર વર્ષથી ઉપરના પેન્શનરોને વધારે મેડિકલ અલાઉન્સ આપવું જોઈએ અને ચોથું છે પેન્શનરોને કેશલેસ મેડિકલ કાર્ડ આપવામાં આવવું જોઈએ, જેથી મોટી બીમારીઓમાં સીધો ખર્ચ સરકાર ભરી શકે. અને મિત્રો, અન્ય રાજ્યો અને કેન્દ્રની સ્થિતિની વાત કરીએ તો દેશના વિવિધ રાજ્યોમાં મેડિકલ અલાઉન્સ જુદું જુદું હોય છે. કેટલાક રાજ્યોમાં રૂપિયા પંદરસો આપવામાં આવે છે તો કેટલાક રાજ્યોમાં સીધું મેડિકલ કાર્ડ ઉપલબ્ધ છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પણ સીજીએચએસ એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ છે, જેમાં કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે. પરંતુ ગુજરાતના મોટાભાગના પેન્શનરો માટે ફક્ત રૂપિયા એક હજારનો જ મેડિકલ અલાઉન્સ મળતો હતો. મિત્રો, વધતા દબાણ અને ચર્ચાની વાત કરીએ તો મેડિકલ અલાઉન્સમાં વધારો કરવો જોઈએ એ મુદ્દે પેન્શનરો છેલ્લા ઘણા વર્ષોથી માંગ કરી રહ્યા હતા. મીડિયા દ્વારા પણ વારંવાર આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. આરોગ્ય ખર્ચના આંકડા અને પેન્શનરોના વાસ્તવિક જીવન પરિસ્થિતિ જોઈને આ માગણી યોગ્ય ગણાતી હતી. મિત્રો, હવે આપણે મુખ્ય જાહેરાતની વાત કરીએ તો મિત્રો, આ તમામ રજૂઆતો અને દબાણને ધ્યાનમાં રાખીને આજે સરકારે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે હાલ મળતું મેડિકલ અલાઉન્સ રૂપિયા એક હજારમાંથી વધારીને રૂપિયા બે હજાર કરવામાં આવ્યું છે. આ વધારો તમામ પેન્શનરો અને ફેમિલી પેન્શનરોને લાગુ પડશે. નવી રકમ આવતા મહિને મળનારી પેન્શન સાથે જમા થશે. ખાસ વાત એ છે કે આ રકમ ટેક્સ ફ્રી રહેશે અને સીધી પેન્શનરોના ખાતામાં જમા થઈ જશે. મિત્રો, પેન્શનરો માટે મેડિકલ ખર્ચના બોજાની વાત કરીએ તો નિવૃત્તિ પછી મોટાભાગના લોકોની આવક ફક્ત પેન્શન પર જ આધારિત રહે છે. યુવાનીમાં કમાણી હોય ત્યારે મેડિકલ ખર્ચ વ્યવસ્થિત રીતે સંભાળી શકાય છે, પણ વૃદ્ધાવસ્થામાં આવક ઘટી જાય છે અને આરોગ્ય ખર્ચ વધી જાય છે. મિત્રો, રક્તચાપ એટલે કે બીપી, ડાયાબિટીસ, સાંધાનો દુખાવો, હૃદયની તકલીફો, કિડનીની સમસ્યાઓ જેવી બીમારીઓ સાહીઠથી સિત્તેર વર્ષની ઉંમરે સામાન્ય બની જાય છે. એક સર્વે અનુસાર પંચોતેર ટકાથી વધુ પેન્શનરો દર મહિને દવાઓ માટે ઓછામાં ઓછા રૂપિયા પંદરસો ખર્ચે છે. જો હોસ્પિટલમાં એક વખત પણ દાખલ થવું પડે તો ખર્ચ લાખો સુધી પહોંચી શકે છે. એવી પરિસ્થિતિમાં મેડિકલ અલાઉન્સ તરીકે મળતા ફક્ત રૂપિયા એક હજાર પેન્શનરો માટે એક નાની મદદ ગણી શકાય છે. મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે સીજીએસએચ એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ ઉપલબ્ધ છે, જેમાં તેઓ કેશલેસ સારવાર લઈ શકે છે, પરંતુ રાજ્ય સરકારના મોટાભાગના પેન્શનરો પાસે આવી કોઈ સુવિધા નથી. તેઓને ફક્ત મેડિકલ અલાઉન્સ પર જ આધાર રાખવો પડે છે.
મિત્રો, આ મેડિકલ એલાઉન્સમાં થયેલો વધારો ચોક્કસ એક સકારાત્મક નિર્ણય છે. અત્યાર સુધી પેન્શનરો લાંબા સમયથી રજૂઆત કરતા રહ્યા હતા કે રૂપિયા એક હજાર આજના સમયમાં નામ માત્ર છે અને હવે એ રકમ રૂપિયા બે હજાર કરવામાં આવી છે. આ એક એવી શરૂઆત છે જે પેન્શનરોને થોડોક સહારો આપશે, પરંતુ આપણે આને અંતિમ ઉકેલ માનવો જોઈએ નહીં. એ ખૂબ જ અગત્યનો સવાલ છે, કારણ કે આજે જો કોઈ પેન્શનરને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર એવી કોઈ પણ બીમારી હોય તો પણ દર મહિને પચીસોથી ત્રણ હજાર જેટલો મિનિમમ ખર્ચો થઈ જાય છે. જો ડૉક્ટર પાસે દર પંદર દિવસે તપાસ માટે જવું પડે તો તેના અલગ ખર્ચા થાય છે. તો મિત્રો, આમ કરીને લાખો રૂપિયા જેવું એ સામાન્ય વાત છે. આથી સ્પષ્ટ થાય છે કે મેડિકલ એલાઉંસ રૂપિયા બે હજાર સુધી વધારવું એક શરૂઆત છે, પરંતુ આ પૂરતું નથી. લાંબા ગાળે સરકારે પેન્શનરો માટે એવી સ્કીમ લાવવી જોઈએ કે જેમાં તેઓને નિયમિત વધારાની ખાતરી મળી રહે. જેમ કે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ સીપીઆઈ આધારિત થવું જોઈએ અને દર વર્ષે આપોઆપ બદલાતું રહેવું જોઈએ. જેમ તેમ મેડિકલ એલાઉંસ પણ સીપીઆઈ આઈડબ્લ્યુના મેડિકલ ઇન્ડેક્સ સાથે જોડાવવું જોઈએ. જો સરકાર આ પ્રકારનો સુધારો લાવે છે તો પેન્શનરોને દર વર્ષે આપોઆપ વધારો મળશે અને ફરી રજૂઆતો કરવાની જરૂર નહીં પડે. સાથે સાથે પંચોતેર વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો માટે ડબલ મેડિકલ એલાઉંસ આપવાનો પણ વિચાર કરવો જોઈએ, કારણ કે એ વયમાં મેડિકલ ખર્ચ સૌથી વધુ વધી જાય છે. મિત્રો, અત્યાર સુધી કેન્દ્ર સરકાર પાસે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ છે, જેમાં કેશલેસ સારવારની સુવિધા ઉપલબ્ધ છે. જો સરકાર, ગુજરાત સરકાર પણ આવી જ સુવિધા શરૂ કરે છે તો પેન્શનરો માટે સાચી રાહત મળશે. સરકારે કરેલી આ જાહેરાત એક સારો સંકેત છે, એટલે કે સરકાર પેન્શનરોની માગણીઓને સાંભળે છે અને સમયસર નિર્ણય લઈ શકે છે. હવે ભવિષ્યમાં જો આ દિશામાં વધુ સુધારા કરવામાં આવે તો પેન્શનરોને આરોગ્ય સંબંધિત મોટો બોજ ઉતારી શકાય છે. મિત્રો, છેલ્લે એટલું જ કહીશ કે આ એક શરૂઆત છે, અંતિમ ઉકેલ નથી. પેન્શનરો માટે સાચી રાહત ત્યારે જ સાબિત થશે જ્યારે મેડિકલ અલાઉન્સને મોંઘવારી સાથે જોડવામાં આવશે અને સાથે સાથે કેશલેસ આરોગ્ય કાર્ડ પણ આપવામાં આવશે. મિત્રો, આ વિષય તમારા જીવન સાથે સીધો સંકળાયેલો છે અને મિત્રો, અંતમાં કહી શકાય કે આજે સરકારે કરેલો નિર્ણય મેડિકલ અલાઉન્સ રૂપિયા એક હજાર એ થી બે હજાર એ પૂરતો નથી. મળીશું. આ નિર્ણય ચોક્કસ રીતે પેન્શનરોને થોડી રાહત આપશે, પરંતુ હજી પેન્શનરોની માગણી પૂરી થઈ નથી. મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, વંદે માતરમ.